આમોદ નગરમાં છેલ્લા ચોવીસ કલાકમાં રખડતા શ્વાનોએ ચાર યુવકોને બાચકા ભરી લોહી લુહાણ કર્યા. આમોદ નગરમાં રખડતા કૂતરાઓએ વિસ્તારમાં રમતા બાળકો ઉપર હુમલો કરી લોહી લુહાણ કરતા માતા પિતા પોતાના બાળકોની સુરક્ષાને લઈને ભયભીત બન્યા હતા. જે બાબતે વિસ્તારના રહીશોએ આમોદ પાલિકાના મુખ્ય અધિકારીને મળી રોષ ઠાલવ્યો હતો અને વહેલી તકે રખડતા કૂતરાઓ પકડવા માટે માંગ કરી હતી. આમોદ નગરના અલગ અલગ વિસ્તારમાં રખડતા કૂતરાઓએ વિસ્તારમાં રમતા બાળકોને બચકા ભરી લોહી લુહાણ કર્યા હતા, જેથી બાળકોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જઈ સારવાર આપવામાં આવી હતી. ત્યારબાદ બે બાળકોને વધુ ઈજાઓ થવાથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. રખડતા કૂતરા કરડવાની ઘટનાએ લઈ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. સ્થાનિક રહીશોએ રખડતા કૂતરાઓના વધતા જતા ત્રાસ સામે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. તાત્કાલિક આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક સામે સમક્ષ રજૂઆત કરી હતી અને વહેલી તકે રખડતા કૂતરાઓ પકડવા માટે માંગ કરી હતી. આ બાબતે નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારીએ જણાવ્યું હતું કે લોકોની રજૂઆત મળી છે, જેથી તાત્કાલિક રખડતા કૂતરા પકડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શ્વાન કરડવાના ભોગ બનેલા બાળકો રોહન મોહસિન પટેલ ઉંમર ચાર વર્ષ, યાસીન એસ ખત્રી ઉંમર છ વર્ષ, અબુબકર સૈયદ ખત્રી ઉંમર પાંચ વર્ષ, મોહમ્મદ અલી સોએબ દાઈમા ઉંમર અઢી વર્ષ.
મૌલવી ઇદ્રીસ મુસા ડૉક્ટર, જેઓ આમોદમાં રહે છે સરકારી હોસ્પિટલની સામે અને દરબાર રોડ લાગે છે. એમાં મદ્રસાઓ અને ધાર્મિક સ્થળો, સ્કૂલ બધી આવેલી છે તમામ, અને તેમાં નાના નાના બાળકો ત્યાંથી પસાર થાય છે, આવ જાવ કરે છે. ત્યાં કૂતરાઓનો ઘરમાં ઘણો કૂતરાઓનો વધારેમાં વધારે ત્રાસ છે. અને આજે એવા બનાવ બનેલા છે કે ત્રણ છોકરાઓને એવી જગ્યાના ઉપર કરેલા છે કૂતરાઓ કે જેઓ આંખની હોશ આંખની બલકે આંખમાંથી જ નીકળી ગયેલું છે એવું સમજો, અને આંખના લોહીના આંસુ બહાર રહેલા છે. એવી જ રીતે આ કૂતરાનો આજે અમે નગર પંચાયત નગર સેવા સદનમાં આવેલા છું અને ત્યાંથી હું રમા બોલું છું કે આ કૂતરાઓનો ત્રાસ તાત્કાલિક પકડવામાં આવે. અને ભૂંડાઓનો પણ એટલો ત્રાસ છે કે જે મોટા મોટા જંગલી ભૂંડાઓ સરદારજી લોકો છોડી ગયેલા છે આજે પાંચ છ દિવસ પર, અને તેઓને પણ ત્યાંથી નિકાલ કરવામાં આવે એ મારી રજૂઆત છે.